જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે રોયલ સ્ટાન્ડર્ડ bullet જોઈ રહ્યા છો, રોયલ સ્ટાન્ડર્ડ ત્રણસો પચાસ bullet વેચી દેવાનું છે. બે હજાર પંદરનું મોડલ, અગિયારમા મહિનાના bullet જોવા મળી રહેશે. બે હજાર પંદર અગિયારમા મહિનાનું bullet છે, સેકન્ડ ઓનરનું bullet છે. તમે bullet ની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. bullet વેચી દેવાનું છે. મિત્રો, તમારે જો આ bullet ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો, bullet ની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દેજો, તેથી મારા કોઈ બી નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે bullet ખરીદવાની ઈચ્છા હોય, bullet ના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો bullet વાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. પંચાણું દસ પંચોતેરવાળા તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે આખો નંબર મળી રહેશે, તમે તેમને ફોન કરી શકો છો. તમારે bullet ખરીદવાની ઈચ્છા હોય તો. સેકન્ડ ઓનરનું bullet છે, બે હજાર પંદરને અગિયારમા મહિનાના મોડલની bullet જોવા મળી રહેશે. રોયલ સ્ટાન્ડર્ડ ત્રણસો પચાસ bullet વેચવાનું છે. તમે bullet ની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે bullet ખરીદવાની ઈચ્છા હોય, bullet ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ bullet તમને પ્રોપર ગામ ખીજદળ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર, તમને ખીજદળ જોવા મળી રહેશે. તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને bullet વિશેની વધુ માહિતી મેળવી શકો છો. bullet ના કિંમત વિશે વાત કરી દઉં તો bullet ની કિંમત એક લાખ પિસ્તાલીસ હજાર રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જો મિત્રો તમારે bullet ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. એકદમ સાચવેલું bullet, એન્જિન પાવરફુલ છે, bullet માં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તમે bullet ની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સાચવેલું bullet છે, એકદમ સાચવેલું bullet, bullet માં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. મિત્રો, તમારે bullet ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. આપણે bullet વિશેની બધી જ માહિતી તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં બધી જ માહિતી મળી રહેશે, ત્યાંથી પણ તમે વધુ માહિતી મેળવી શકો છો. તમારે વધુ માહિતી મેળવવી હોય તો આ bullet ના માલિકના નંબર તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. રૂબરૂ જોવા જવું હોય તો પણ તમે ભાઈનો કોન્ટેક કરીને રૂબરૂ જઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.